હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે બ્લોગની શરૂઆત 9:45 વાગ્યાની થાય છે. તો 9:45 વાગ્યા સુધીમાં તો અમારા નમુએ આજે તો બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. કપડાં ધોઈ નાખ્યા, નીચે કચરા પોતા કરી નાખ્યા, જે રાતની ટિફિનો આવે એ પણ ઉટકી નાખી, સાફ સફાઈ કરી અને લૂઈ નાખી અને અત્યારે બધી ટિફિનો એને ઠેકાણે મૂકી દીધી છે. કેમ કે એની જે બેન હતી કલ્પા, એ કાલે ઘરે ગઈ છે. I mean એને એડમિશન લેવું હોય 12મા પછી કોલેજમાં, એટલા હાટું થઈને એ હવે ગામડે વહી ગઈ છે. તો નમોને ખબર જ છે કે મારે હવે મારા મમ્મી સાથે એકલા જ કામ કરવાનું છે. તો એટલા હાટું થઈને નમો હવારથી ઉઠી ત્યારની કામ કરે છે. કપડાં વપડા સૂકવી દીધા, ફળિયું પણ એને ધોઈ નાખ્યું, જો આમ બધું કમ્પ્લીટ છે સાફ સફાઈ. દાળ ભાત પણ એને બફવા માટે રાખી દીધા છે. ભાત આ બાજુ બફાય છે, આપણે મીઠું એક જ નાખી દીધું છે. ઓલી બાજુ દાળ પણ બાફી લીધી છે એને. તો ચાલો, આખો દિવસમાં અમે લોકો રસોડામાં શું શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને આજે હું તમને એ પણ જણાવીશ કે અમે બહારના ઓર્ડર ટિફિનના કેમ નથી લેતા. તો વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને, બરોબર? તો ચાલો, દાળ નમસ્વી અત્યારે ફેરવે છે, જોઈ શકો છો. ઓલી બાજુ દાળ બફાઈ ગઈ છે. તો આજે અમારે ફ્લાવર બટેકાનું શાક દેવાનું છે ને આજથી અમારે 12 વાગ્યા પહેલા ટિફિન આપી દેવાનું છે, એટલે ફટાફટ ઉતાવળ રાખશો, કેમ કે ફોન આવી ગયો છે કે રોજ ટિફિનમાં મોડું થાય છે, તો તમે 12 વાગ્યા પહેલા ટિફિન કરી દેશો. ચાલો, ફટાફટ ટિફિન બનાવવાની શરૂઆત કરીએ. શાક સુધારી. હાલો ફ્રેન્ડ્સ, તો શાક પાક આપણે સુધારાઈ ગયું છે ને અત્યારે આપણે હવે ફ્લાવર બટેકાનું શાક વઘારી રહ્યા છે. આજે તો અમારે 5 થી 6 છોકરા ઓછા થઈ ગયા છે, એટલે થોડુંક શાક પણ ઓછું હોય ને ભાત પણ ઓછા હોય, દાળ પણ ઓછી હોય, કેમ કે છ છોકરાની ગેરહાજર છે આજે. છ, બરોબર? છ જ ને, કાલે પાંચ ગયા અને તારા પપ્પા એમ કરીને છ. તો છ છોકરા નથી. કાલે રાત્રે ગામડે ગયા પાંચ, રાજુ આગલા દિવસે ગયા. દાળમાં બ્લેન્ડર મારી દઈએ ફટાફટ આપણે. અત્યારે હે ને ફ્લાવર સાવ નાનું નાનું આવે ને એ પણ મોંઘું. આ 100 રૂપિયાનું ફ્લાવર.
હેલો ફ્રેન્ડ્સ, તો ઘણા ટાઈમ પછી લોટ બાંધી. અમારે કલ્પના બેન હતા તો એ લોટ બાંધતા, તો આજે તો આપણો વાર આવી ગયો લોટ બાંધવાનો. તો લોટ પણ પૂરો થઈ ગયો. એપલનો લોટ મંગાવ્યો. અમારા હમણાં લઈ આવ્યા, તો હવે લોટ બાંધી દઈએ, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે રોટલી ચાલુ કરી દઈએ. ગોયણા પણ થઈ ગયા છે. ઘણા ટાઈમ પછી ઊભા ઊભા રોટલી બનાવે. છોકરી હોય, બે હોય એટલે બે ઊભી ઊભી શેકી નાખે. આજે તો આપણે ઊભા ઊભા રોટલી પણ બનાવવાની છે, બરાબર? જેવી રીતના આપણે લોટ બાંધ્યો ને એવી જ રીતના આપણે રોટલી પણ બનાવવાની છે આજે. લાવ, લોટ લઈ લે કોરો નીચેથી. એટલે આમાં હું શેકશે ભેગી ઉપર અને હું ફટાફટ એને એક બાજુ શેકાવીશ ને, કેમ કે બે હોય તો અહીંયા શેકતી જાય ને તેલ પણ લગાડતી જતી. તો આજે તો એકલી જ છે, તો હવે ચોપડવાનું પણ હોય, તો મેં કીધું લાવો હું પણ ઊભી ઊભી શેકવા માંડું એટલે ફટાફટ થઈ જાય. તો એક બાજુ હું શેકીશ ને એક બાજુ નમું શેકશે, એટલે ફટાફટ થઈ જશે હમણાં, બરોબર? તો ચાલો બનાવી દઈએ ફટાફટ રોટલી આપણે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે 1 વાગી ગયા છે. અહીંયા રસોડાનું પણ વાઇન્ડ અપ થઈ ગયું છે. વાસણ બાસણ ઉટકાઈ ગયા, રસોડું સાફ થઈ ગયું. આજે તો અમારા નમુએ રસોડું પણ સાફ કર્યું, વાસણ પણ એને જ ઉટેકા છે. મારું થોડુંક માથું દુખે છે એટલે હાટું થઈને, પણ માથું દુખે તો પણ અત્યારે મારે જવાનું છે આ પૈસા ને આ ડાયરી લઈને કરિયાણાવાળાને અહીંયા હિસાબ દેવા જવાનો છે ને કરિયાણું પણ લઈ આવવાનું છે. કેટલા દિવસથી આ જવાતું નથી, વરસાદ આવી જાય ને એવું થાય છે. તો અત્યારે અમે લોકો મા દીકરી બે અમે જઈએ, એટલે અત્યારે જઈએ, પછી કેટલા વાગે આવે હું તમને બતાવીશ ને કેટલું કરિયાણું લઈ આવવાનું છે એ પણ હું તમને બતાવીશ. આમ જો, બધા ડબરા બધા ખાલી છે, લોટ પણ ઘરમાં નથી, બધી જ વસ્તુ પૂરી થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ જઈએ અને લઈ આવીએ, પછી મળીએ તમને, બરોબર? હાલો ફ્રેન્ડ્સ, તો આપણે લેવા ગયા હતા કરિયાણું, તો અત્યારે આવી ગયા છે. તો આ જો પાછળ બી છે, અહીં બી છે. તો અત્યારે કરિયાણું લઈને આવી ગયા છે. તો આ કેટલું બધું અમારી પાસે વધી ગયું છે. તો આમાં બધું વટાણા ને એવું છે ને આમાં લોટ ને એવું છે, બધું લઈ લઈએ આપણે આમ તો. તો ચાલો, આપણે એમ ગયા હતા 1 વાગ્યાનો, તો અત્યારે કેટલા વાગે? 2:45 જેવું થવા આવ્યું ને આ લઈને આવ્યા છે આપણે. ને અમારી હાલત જો, કપડાં તો જો તમે જો, આ લોટનું બાચકું છે, પણ ઉપર તુવેર દાળ રાખી હતી ને થઈ ગયું છે તેલવાળું. તુવેર દાળ બધી તેલ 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 કરીને, તો એને ઠેકાણે મૂકી દઈએ એટલે તેલ તેલ ન થાય. તાપ ઉપર રાખી દઈએ આપણે. 10 કિલો તુવેર દાળ લીધી. 10 કિલો તુવેર દાળ લીધી, બાકીનો સામાન લીધું અને બાકીના પૈસા આપી આવ્યાના, બાકીના લઈ આવવાના. એવું હોય. આટલી આટલી બધી વસ્તુ સ્કૂટર ઉપર લઈ આવવાની છે. હવે પછી ખોલશું, હમણાં નહીં ખોલીએ આપણે. આમ ખેંચીને મૂકી દઈએ. ઓલિયા પોતું મારી દીધું. ચાલો મળીએ થોડીક વારમાં. હાલો ફ્રેન્ડ્સ, તો સાંજના 4:30 થવા આવ્યા છે અને બહાર વરસાદ જેવો પણ માહોલ થઈ ગયો છે. ને અત્યારે આપણે બપોરે જે કંઈ સામાન લઈ આવ્યા છે, તો આ બાચકું છે ને આ ગાંઠ વળી ગયું તો છૂટતો નથી મારાથી. તો હવે હું એને છોકરાને કટિંગ, બરોબર? ક્યારની છોડું પણ છૂટતો જ નથી. તો પછી મેં વિચાર્યું કે લાવો કટિંગ જ કરી નાખીએ આપણે. તો કેટલું સામાન લઈ આવ્યા અને કેટલા પૈસા ચૂકવી આવ્યા. 24,500 રૂપિયાનું ગયા મહિનાનું બિલ હતું ફક્ત કરિયાણું. એમાં તો શાકભાજી, તેલ એ તો બધું અલગ, બાકીનો છૂટકનો ખર્ચો હોય એ તો અલગ. તો આપણે આવી બધી વસ્તુ લઈ આવ્યા છે જે રસોડામાં રોજ વાપરતા હોય આપણે, બરોબર? તો કેટલી વસ્તુ લઈ આવ્યા હું. હિંગના બે પેકેટ છે, મરચું અને આ હળદર, ને બીજું છે વટાણા છે 2 કિલો, ને મીઠું, જીરું, રાઈ, ને સાબુ, અડદની દાળ, 10 કિલો તુવેર દાળ છે અને એક બાચકું આપણે લોટ લીધો છે, બરોબર? તો આટલી વસ્તુ લઈ આવ્યા, બાકીની પછી રાજુ આવશે તો અહીંયા લઈ આવશે, બરોબર? તો ઘણા બધાની એવી કોમેન્ટ આવે છે કે બેન, તમે બહારના ટિફિનનો ઓર્ડર કેમ નથી લેતા? પણ હું તમને બે હાથ જોડીને કહી દઉં કે અત્યારે હું 35થી 40 છોકરાઓની રસોઈ બનાવું છું અને એ પણ મારા બંધાયેલા છે. જે કારખાનામાં દેવાના હોય ને એ મારે ટાઈમે દેવાના હોય, એટલે મારાથી નથી પોસાતું. કેમ કે એકલા હાથે કરવાનું, આ કેટલા હાથ છે? બે. અને કરવાવાળી 35થી 40 છોકરાઓને કરવાવાળી હું એકલી, ઘરનું કામ બી હોય, જસ બધું જ કામ હોય, લેવા જવાનું હોય તો તમને હું બતાવું છું કે હું માર્કેટ શાક લેવા જતી હોય, કરિયાણું લેવા જતી હોય, ઘરની સાફ સફાઈ હોય, વાસણ હોય, કપડાં હોય, બધું જ એકલા હાથે કરવાનું હોય છે. એટલે હું બહારના ટિફિન નથી લેતી, કેમ કે બધી વસ્તુ કેવું કે ટાઈમે દેવાનું હોય. અને મારે જે હું ટિફિન દઉં છું એ મારે 12 વાગ્યા સુધીમાં બનાવી દેવું પડે. એ ટિફિનો સાંજે પણ મારે ટાઈમસર કરી દેવા પડે. અને જસ્ટ વચ્ચે જે મને ટાઈમ મળે એમાં હું મારે જે કાંઈ સાઈડનું કામ હોય એ કરતી હોય. એટલા હાટું થઈને આપણે અત્યારે બહારના ઓર્ડર નથી લેતા. જ્યારે મારી સાથે કોઈક બીજા આપણે બોલાવશું, પહેલાં હું લેતી, એવું નથી કે નથી લેતી, પહેલાં હું લેતી ત્યારે મારા સાથે મારા ભાભી હતા, પછી એક છોકરી બીજી હતી, મારા કાકાની છોકરી, એમ કરીને બે હતા, ત્યારે હું બહારના ઓર્ડર લેતી. પણ હવે અત્યારે મેં બંધ કરી દીધા છે, કેમ કે જ્યાં પહેલેથી મેં ટિફિન બંધાવેલા છે ને એ લોકોનું ટિફિન મારે રેગ્યુલરના હોય છોકરાઓ, એટલા હાટું થઈને આપણે બહારના ટિફિન અત્યારે નથી લેતા. અને જ્યારે પણ હું બહારના ટિફિનની શરૂઆત કરીશ તો પહેલાં હું તમને કહીશ, બરોબર? બધાને ઘણા બધાની કોમેન્ટ આવે છે કે તમારું એડ્રેસ આપો, કે હું જ્યારે પણ બહારના ટિફિન ચાલુ કરીશ એટલે એડ્રેસ, લોકેશન મારા સાથે, બરોબર? તો અત્યારે તો હું મારા કારખાનાના છોકરાનું ટિફિન બનાવું છું. તો બસ આ કરિયાણું લઈ આવ્યા, એ હવે આપણે ફટાફટ ભરી દઈએ અને પછી રસોઈની પણ તૈયારી કરીએ. બહાર વરસાદની પણ આગમન થઈ ગયું છે, કેમ કે અત્યારે થોડાક ટાઈમથી વરસાદ આવ જાવ કરે છે, તો બહાર વરસાદનો પણ આગમન થઈ ગયો છે. તો ચાલો ફટાફટ આપણે આ ભરી દઈએ, પછી રસોઈની તૈયારી કરીએ. ચાલો, અત્યારે 5:30 વાગી ગયા છે. આપણે બધી જ વસ્તુ ગોઠવી દીધી છે. હું તમને બતાવું, અહીંયા આપણે સાંજનું ટિફિન પણ ચાલુ કરી દીધું છે બનાવવાનું. તો આ તમે જોઈ શકો છો, આ મારું મસાલાનું ખાનું છે, એમાં પણ બધા જ મસાલા આપણે ભરીને રાખી દીધા છે. ને એક્સ્ટ્રા જે હું વધારાના લઈ આવું છું એ બાકીનું બધું હું નીચેના ખાનામાં મૂકું છું. તો આ તમે જોઈ શકો છો. તો અહીંયા બધી જ વસ્તુ આપણી સરસ મજાની ગોઠવાઈ ગઈ છે, ઉપરથી નીચે સુધી જોઈ શકો છો તમે.
તો અત્યારે આપણે સાંજના ટિફિનમાં બનાવી રહ્યા છે સરસ મજાની અડદની દાળ. બફાઈ ગઈ છે અહીંયા મારે. આ બાજુ વઘારેલા ભાત. તો તમને એમ થતું હશે કે અડદની દાળ અને વઘારેલા ભાતનું કાંઈ કોમ્બિનેશન આવતું હોય, પણ એમાં એવું હોય, અમારે તો ભાત તો જોવે જ. ખીચડી દિયો, ભાત દિયો, ગમે એ હોય, અડદની દાળ હોય કે પછી પાઉંભાજી હોય કે ચાપડી શાક હોય, થોડાક તો સાઈડમાં ભાત જોવે જ. તો મેં કીધું ઠંડુ વાતાવરણ છે તો અડદની દાળ ખાવાની મજા આવશે, અમુક છોકરાને ભાવે છે, એટલા હાટું થઈને આપણે આ કિલો અડદની દાળ લીધી છે. તો એ પણ બફાઈ ગઈ છે. તો હવે એનો હું વઘાર કરી લઈશ. આમ જસ્ટ પહેલી વાર મેં જ્યારે બનાવી હતી ત્યારે થોડીક જ બનાવી હતી, તો એ સારી બની હતી, તો અમે ડાયરેક્ટ જ વઘાર કર્યો હતો. આજે આપણે બાફી અને પછી વઘાર કરશું. ઓલી બાજુ મેં થોડા કેટલા વઘારેલા ભાત રાખેલા છે, એમાં પણ મારે ચોખા નાખવાના બાકી છે. બધું હંકેલાઈ ગયું છે. અને કેટલા વાગ્યા? 5:45 જેવું થવા આવ્યું છે. તો હવે આપણે ફટાફટ દાળનો વઘાર કરી લઈએ, કેમ કે આજે શનિવાર હોય એટલે મારે મંદિરે પણ જવાનું હોય, એટલે ફટાફટ રસોઈ કરી લો, પછી જઈશું મંદિરે, બરાબર? તો ચાલો હવે અત્યારે આપણે વઘાર કરી રહ્યા છીએ અડદની દાળનો. નમસ્તે અમારે લોટ બાંધી રહ્યા છે. નમસ્તે કે હું લોટ બાંધી દઉં. મેં કીધું કે લાવ લોટ બાંધી દઉં. તો નમસ્તે એમ કહે કે મમ્મી હું બાંધી દઉં. તો એ ટ્રાય કરે છે લોટ બાંધવાની, બરોબર? ધીમે ધીમે આવડી જશે. ઓમ તો થોડોક લોટ બાંધે છે, પણ આ થોડો વધારે છે. પણ એની ઈચ્છા છે કે બાંધે, પછી જો નો સરખો થાય તો આપણે કરી દઈશું, પણ પેલા એને ટ્રાય કરવા દઈએ, બરાબર? વેકેશન છે, કાંઈક શીખે તો ખરા. ઓમ તો એ બધું જ કરે છે આખા દિવસમાં, પણ એ અત્યારે હવે લોટ બાંધે છે. તો ચાલો એને થોડુંક આપણે પાણી એડજસ્ટમેન્ટ કરી આપશું એટલે વાંધો ના આવે. અને અહીંયા આપણે અડદની દાળ બનાવીએ, અહીંયા ભાત પણ થાય છે આપણા. ફાઇનલી સાંજનું ટિફિન પણ બનીને તૈયાર થઈ ગયું છે. હું મંદિરે પણ જઈ આવી. મંદિરે જઈ આવી પછી મેં બનાવી લીધી રોટલી. તો ચાલો શું શું બનાવ્યું હું તમને બતાવી દઉં, બરોબર? અહીંયા સરસ મજાના આ વઘારેલા ભાત બનાવ્યા છે, તમે જોઈ શકો છો. રીંગણ, બટેકા, વટાણા નાખી અને સરસ મજાના વઘારેલા ભાત બનાવેલા છે. ને આ છે સરસ મજાની અડદની દાળ. તો આજે આપણે અડદની દાળ બનાવેલી છે ને અહીંયા રોટલી સાથે કાચા મરચાં આપશું એટલે છોકરાને મજા આવી જશે. તો ચાલો 7:30 વાગી ગયા છે, ટિફિનવાળા પણ આવી ગયા છે, તો આપણે ભરી દઈએ હવે ટિફિન.